સુરત: ગૃહમંત્રી હર્ષ સંઘવીએ વિકસિત ભારત સંકલ્પ પત્રની સાથે મોદી કી ગેરંટી અભિયાન કર્યું લોન્ચ. સુરતમાં વિકસિત ભારત સંકલ્પ પત્ર 2024 લોન્ચિંગ માટે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ મોદી કી ગેરંટી અભિયાન લોન્ચિંગ કર્યું હતું. સુરત ભાજપ કાર્યાલય ખાતે પ્રેસ વાર્તાનું આયોજન કરાયું હતું, જેમાં રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે છેલ્લા 10 વર્ષમાં જમ્મુથી લઈ કાશ્મીર સુધી મહત્વના વિકાસ કાર્યો, ગામડાઓ સુધી તમામ વર્ગના લોકો માટે અદ્ભુત કાર્યો મોદી સરકાર દ્વારા કરવામાં આવ્યા છે. મોદી સરકાર એટલે ભારત દેશના લોકોની સરકાર છે. લોકોના જે વિચારો છે તે ભારતીય જનતા પાર્ટીના સંકલ્પ પત્રમાં લઈ શકાય તે માટે લોકોના સૂચનો એકત્ર કરવા માટેનું આયોજન.